Audio Jungle.
હાલ કાજુ, બદામ અને અખરોટ ખાનારા લોકો માટે એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. આપણે બધા જાણીએ છીએ કે અખરોટ સ્વાસ્થ્ય માટે કેટલા ફાયદાકારક છે, પરંતુ શું તમે જાણો છો કે અખરોટનું વધુ પડતું સેવન સ્વાસ્થ્ય માટે હાનિકારક પણ હોઈ શકે છે? વાસ્તવમાં અખરોટ સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે, કારણ કે અખરોટમાં વિટામિન, ફાઇબર, મેગ્નેશિયમ અને એન્ટીઓક્સિડન્ટ, વિટામિન ઈ જેવા તત્વો હોય છે, જે શરીરને ઘણા ફાયદા પહોંચાડવામાં મદદ કરી શકે છે. અખરોટનું સેવન ડાયાબિટીસના દર્દીઓ માટે ફાયદાકારક માનવામાં આવે છે. અખરોટમાં પોલિઅન સેચ્યુરેટેડ ફેટી એસિડ જોવા મળે છે, જે શરીરમાં ખરાબ કોલેસ્ટ્રોલને ઓછું કરીને સારા કોલેસ્ટ્રોલના નિર્માણમાં મદદ કરી શકે છે. તો ચાલો જાણીએ કયા લોકોએ અખરોટનું સેવન ન કરવું જોઈએ. અખરોટમાં સારી માત્રામાં કેલેરી અને ફાઇબર હોય છે, જે વજન વધારવામાં પણ મદદ કરે છે. જો તમે અખરોટનું વધુ સેવન કરો છો તો તેનાથી વજન વધી શકે છે. અખરોટ ખાધા પછી ઘણા લોકોને એલર્જીની સમસ્યા પણ થઈ શકે છે. તેથી જો તમને તેને ખાવાની કોઈ પણ પ્રકારની એલર્જી હોય તો તેને ન ખાવો. અખરોટમાં ફાઇબર સારી માત્રામાં જોવા મળે છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.